નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર નરેશ ભીલવાડ. મિત્રો, આપણે પાછળ કેમ રહીએ છીએ, એનું કારણ શું છે? જો તમે જાણતા હોય ને મિત્રો, તો કમેન્ટ જરૂરથી કરજો. પણ હું આજના આ વિડીયોમાં તમને જણાવવા જઈ રહ્યો છું કે આપણે પાછળ કેમ છે. મિત્રો, આપણે પાછળ રહેવાનું કારણ એ છે કે આપણે પોતે શું કરીએ છીએ ને એના પર વધારે ધ્યાન નથી આપતા અને લોકો શું કરે છે, પેલો ક્યાં પહોંચી ગયો, ક્યાં જતો રહ્યો, કેટલું શું કરી રહ્યો, એ બધી બાબતોને લઈને મિત્રો આપણે વિચાર કરતા હોય છે અને આપણે એ વિચારમાં આપણે ચાલવાનું બંધ કરી દઈએ છીએ, એટલે આપણે પાછળ રહી જઈએ છીએ મિત્રો. એટલે જો આગળ વધવું હોય ને મિત્રો, તો દોસ્તો ક્યારે પણ લોકો શું કરે છે, કેટલું કરશે, ક્યાં જશે, એ બધી બાબતોને લઈને ચર્ચા ના કરવી જોઈએ. આપણે એ બધી બાબતોને સાઈડમાં મૂકીને આપણે શું કરવાનું છે અને કઈ જગ્યાએ કરવાનું છે અને શું કાર્ય કરવાનું છે અને કઈ દિશામાં કરવાનું છે અને કેટલું આગળ જવાનું છે, એ બધી બાબતોને લઈને આપણે ચર્ચા કરવી જોઈએ સાથીઓ. એટલે ખાસ કરીને જેટલા પણ લોકો આ દુનિયામાં પાછળ છે ને, એ દરેક લોકોની આપણે ચર્ચા કરીએ છીએ. જેટલા પણ લોકો પાછળ છે એ દરેક લોકોની સોચ આવી જ છે. લોકો શું કરે છે, કોણ શું કરી રહ્યું છે, એ બધું જોવાની આદત છે. અને જે લોકો આગળ વધી ગયા ને છે એ લોકો ક્યારે પણ તમે ના સાંભળ્યું હશે કે એ વ્યક્તિ કે પેલો ભાઈ શું કરે છે, આ કેટલે પહોંચી ગયા, એ કઈ બાબતનું શું કરી રહ્યા, એ બાબતની એ લોકો ક્યારે પણ ચર્ચા નથી કરતા. એ માત્ર ને માત્ર પોતાના કામ પર, પોતાના કાર્ય પર, પોતાને કયું લક્ષ્ય છે, ક્યાં પહોંચવાનું છે, એ જ બાબતમાં ચર્ચા વિચારણા કરતા જ હોય છે, પ્લાન કરતા હોય છે, આયોજન કરતા હોય છે. ક્યારે પણ એ બાહ્ય કારણોસર મૂંઝવણમાં રહેતા નથી, બાહ્ય કારણોસર નિરાશ થતા નથી મિત્રો. એના હિસાબે જ આપણે જો આપણે પાછળને એ લોકો આગળ છે ને, એનું કારણ જ આ છે. ઘણી વખત આપણે એવી સોચ વિચાર કરતા હોય છે કે યાર આપણે આટલી બધી મહેનત કરીએ છીએ છતાં પણ આપણે પાછળ છે અને એ વ્યક્તિ કેમ આગળ? મિત્રો, કદાચ તમારી જોવાનો નજરિયો અલગ હશે, તમારો વિચાર અલગ હશે, આપણે વિચારતા અલગ હશે, પણ એ જે વ્યક્તિએ સફળતા મેળવી હશે ને, એને કઈ રીતે મેળવી હશે, કેટલી મહેનત કરી હશે ને, એ આપણને ખબર નથી મિત્રો, એ માત્ર એ જ વ્યક્તિ જાણે છે. કેમ કે કોઈ પણ વ્યક્તિ જો મહેનત કરે છે ને એ જ આગળ આવે છે. ક્યારે પણ એવું નથી થયું કે સફળતા ઓટોમેટિકલી મળી જાય. કદાચ કોઈ નસીબદાર એવો વ્યક્તિ હશે જેને સફળતા ઓટોમેટિકલી મળી પણ જતી હશે, પણ જે લોકો ખાસ મહેનત કરતા હોય છે. હા, અમુક લોકોને મિત્રો વારસામાં પણ કંઈક મળી જતું હોય છે, જે પણ વારસા મળે એ સ્વાભાવિક છે. પણ જે લોકો વારસામાં મળ્યું હોય ને મિત્રો, છતાં પણ એમના જે મા બાપ હોય, એમના દાદા દાદી હોય કે એમના પરદાદા હોય, એ લોકોએ ખૂબ મહેનત કરી હશે, ખૂબ જ સંઘર્ષ કર્યો હશે, ત્યારે જ એ અહીંયા સુધી પહોંચ્યા હશે. એટલે મિત્રો, મારો કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે દુનિયા શું કરી રહી છે, લોકો શું કરી રહ્યા છે એ ક્યારે પણ નહીં વિચારવું. કેમ કે એ જ્યાં છે ત્યાં એ બરાબર છે, આપણને કોઈ જ ફરક પડવાનો નથી. તમે મિત્રો કદાચ તમારા ભાઈ, તમારા કુટુંબના લોકો પણ ખૂબ જ સારી સ્થિતિમાં હશે ને, તો એ તમને, આપણને કોઈ પર્સનલી ફરક પડવાનો નથી મિત્રો. પોતાના કરિયર પર ધ્યાન આપો, પોતે શું કરવા જઈ રહ્યા છે ને એ બાબતને લઈને સોચ વિચાર કરો સાથીઓ, અને આગળ દોડતા રહો, આગળ વધતા રહો, લોકોને જોવા જોવામાં પાછળ ના રહી જતા સાથીઓ. જો મિત્રો કંઈક તમને મારા વિડીયોમાં યોગ્ય લાગ્યું હોય ને સારું લાગ્યું હોય તો પ્લીઝ કમેન્ટ જરૂરથી કરજો સાથીઓ. Bye bye.